નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ નવમાં મિત્રો આપણે નવીન પ્રયોગ પોથી બુક જે આપવામાં આવેલી છે તેના પ્રયોગ નંબર એકનું આપણે આ વિડીયોમાં સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, અહીંયા પ્રયોગ એક, બરફનું ગલન બિંદુ અને પાણીનું ઉત્કલન બિંદુ નક્કી કરવું, જે આપણને પ્રયોગ આપેલો છે. તેની અંદર મિત્રો તમારી સાધનોમાં સ્ટેન્ડ, થર્મોમીટર, કાચની ગળણી અને બીકરની જરૂર પડશે. પદાર્થમાં મિત્રો બરફના ટુકડા અને પાણીની જરૂર પડશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આકૃતિ નંબર એક આપેલ છે, તમે જોઈ શકો છો જે મિત્રો ગલન બિંદુની છે અને બીજી આકૃતિ છે એ પાણીનું ઉત્કલન બિંદુ નક્કી કરવા માટેની આકૃતિ છે. એટલે આપણા માટે અહીંયા એ આકૃતિ અને બી આકૃતિ જે અહીંયા નામ નિધિ સાથે તમને મિત્રો તમારે આકૃતિ દોરવાની છે. મિત્રો, પદ્ધતિની વાત કરીએ તો અહીંયા તમને પદ્ધતિ આપી દીધેલી છે, જેમ કે એક બીકરમાં એકસો પચાસ ગ્રામ બરફના ટુકડા લઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ તેના પ્રયોગશાળામાં વપરાતું થર્મોમીટર એવી રીતે ગોઠવો કે જેથી થર્મોમીટરનો બલ્બ બરફના ટુકડાના સંપર્કમાં રહે. ધીમા તાપે બીકરને ગરમ કરવાનું શરૂ કરો. જ્યારે બરફ પીગળવા માંડે ત્યારે તાપમાન નોંધી લો. જ્યારે બરફ સંપૂર્ણ રીતે પાણી સ્વરૂપમાં રૂપાંતરિત થઈ જાય ત્યારે ફરી વાર તાપમાન નોંધી લો. ઘન અવસ્થામાં પ્રવાહી અવસ્થામાં થતા રૂપાંતર માટે તમારું અવલોકન નોંધો. હવે બીકરમાં એક કાચનો સળિયો રાખીને તેના દ્વારા હલાવતા હલાવતા પાણી ઉકળે ત્યાં સુધી તેને ગરમ કરો. જ્યાં સુધી મોટાભાગના પાણીની બાષ્પ બની જાય ત્યાં સુધી થર્મોમીટરના તાપમાન પર નજર રાખો અને પાણીના પ્રવાહી અવસ્થામાંથી વાયુ અવસ્થામાં થતા રૂપાંતર માટે અવલોકન નોંધો. અહીંયા મિત્રો આકૃતિ એકની વાત કરીએ તો બરફ પીગળે ત્યારનું શરૂઆતનું તાપમાન જીરો અંશ સેલ્સિયસ હતું. બે મિનિટ પછીનું બરફનું તાપમાન પંદર અંશ સેલ્સિયસ થાય, પાંચ અંશ સેલ્સિયસ થાય છે અને પાંચ મિનિટ પછી બરફનું તાપમાન દસ અંશ સેલ્સિયસ જેટલું વધી જાય છે. આકૃતિ બેની વાત કરીએ તો પાણી ઉકળે ત્યારનું શરૂઆતનું તાપમાન સો અંશ સેલ્સિયસ, બે મિનિટ પછીનું ઉકળતા પાણીનું તાપમાન સો અંશ સેલ્સિયસ અને પાંચ મિનિટ પછીનું ઉકળતા પાણીનું તાપમાન પણ સો અંશ સેલ્સિયસ હોય છે. એટલે મિત્રો અહીંયા નિર્ણય એવો આવશે કે બરફનું ગલન બિંદુ જીરો અંશ સેલ્સિયસ હોય અને પાણીનું ઉત્કલન બિંદુ સો અંશ સેલ્સિયસ નક્કી કરવામાં આવે છે. પ્રયોગ આધારિત પ્રશ્નોની વાત કરીએ તો મિત્રો અહીંયા પહેલો પ્રશ્ન છે કે બરફનું ગલન બિંદુ કેટલું છે? તો જીરો અંશ સેલ્સિયસ છે. પાણીનું ઉત્કલન બિંદુ કેટલું છે? તો મિત્રો સો અંશ સેલ્સિયસ છે. ત્રણ, ગલન ગુપ્ત ઉષ્મા શું છે? તો મિત્રો જવાબ આવશે એ, તાપમાન વધાર્યા વગર પદાર્થની અવસ્થા બદલવા માટે જરૂરી ઉષ્મા.
ચાર, ઉત્કલન બિંદુ શું છે? તો મિત્રો, જવાબ આવશે બી, જે તાપમાને પ્રવાહી ઉકળે છે તે. પાંચ, બસો અઠ્ઠાણું કે તાપમાને પાણીની ભૌતિક અવસ્થા ખાલી જગ્યા હશે. તો મિત્રો, પ્રવાહી સ્વરૂપમાં હશે. છ, ગરમ કરવાથી ઘન પદાર્થ સીધું જ વાયુમાં રૂપાંતર પામે છે, આ વિધાન ખરું કે ખોટું? તો આ વિધાન ખરું. સાત, ઉત્કલન એ સપાટી પર થતી પ્રક્રિયા છે, આ વિધાન ખરું કે ખોટું? તો આ વિધાન ખોટું. આઠ, પાણીનું ઉત્કલન બિંદુ કેલ્વિનમાં કેટલું છે? તો બસો તોતેર કે. પ્રશ્ન નવ, ગલન બિંદુ એટલે શું? જે તાપમાને ઘન પદાર્થ પીગળીને પ્રવાહી સ્વરૂપમાં ફેરવાય છે તે તાપમાને ગલન બિંદુ કહે છે. દસ, ઉત્કલન બિંદુ એટલે શું? જે તાપમાને પ્રવાહી ઉકળવામાં લાગે છે અને વાયુમાં રૂપાંતર થાય છે તે તાપમાને ઉત્કલન બિંદુ કહે છે. અગિયાર, વ્યાખ્યા આપો ગલન ગુપ્ત ઉષ્મા. પદાર્થના ગલન બિંદુ જેટલા તાપમાને અને એક વાતાવરણ દબાણે એક કિલોગ્રામ ઘન પદાર્થને પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને ગલન ગુપ્ત ઉષ્મા કહે છે. બાર, બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા એટલે શું? પદાર્થના ઉત્કલન બિંદુ જેટલા તાપમાને અને એક વાતાવરણ દબાણે એક કિલોગ્રામ પ્રવાહી પદાર્થને વાયુ અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કહે છે. મિત્રો, અહીંયા તમારે આવી રીતે તમારો પ્રયોગ છે પૂર્ણ કરવાનો રહેશે. મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.